જય માતાજી ડાયરાને રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ગામ-ભદ્રાડા આવેલા છીએ. સાંજનો સમય થઈ રહ્યો છે અને આપણે સવારમાં જ્યાં હતા પાટણ, પાટણથી વર્તાવાળા છે, તો થોડોક સમય હતો એટલે હું આવ્યો છું આંટો મારવા. તો આ બાજુ જો કલ્પેશજી આંટો મારી રહ્યા છે અને મિત્રો બેક કેમેરો કરી અને તમને શું વાવલ છે દેખાડું તો તમે કોમેન્ટ કરજો, બરાબર? તો આપણે અહીંથી શરૂઆત કરીએ. જો આ જીરું વાયેલું છે, બરાબર? અને અરે ઉસમ ગોલ કહેવાય, ઘોડા જીરું કહે છે, પણ આપણે દેશી ભાષામાં ઘોડા જીરું કહીએ છે, પણ આને અમુક ઓલું ઉસમ ગોલ કહે ને એ છે. અને લગભગ આરું જીરું આ સેઠ સામે શેઠો દેખાડે ને ઓલો ઢૂલો સામે ઊભો, ત્યાંથી કરીને આ બાજુ ખૂણો દેખાડે બાવળનો, ત્યાં સુધી વાવલ છે. આખામાં એક હરખું છે, જુઓ, ત્યાં ખાલું નહીં અને ત્યાં ઉતર્યું નથી, કંઈ રોગચાળો નથી, બરાબર? અને અહીંયા જો ઝાટકો મશીન મૂક્યો છે ડીશથી અને ત્યાં ચાર્જિંગ થાય. જો અહીંયા મૂક્યો સાઈડમાં, કારણ કે કોઈ જનાવર સારીઓ ભૂંડરીઓ આવે નહીં. અને આ ટાઈપ જો તાર મારો છે, કારણ કે ખોદે નહીં તેથી કરીને, કારણ કે જે ચોમાસું મોલ આવે ને એમાં આપણે ઝાટકો મૂકતા નથી, કારણ કે એમની ભૂમિકા છે, ખાઈ પીવાને જલસા કરે, પણ આ જ્યારે નાનું હોય ને અત્યારે એ વાઢવામાં તકલીફ પડે ને, એટલે આ જીરામાં મૂક્યું છે. અને સરસ જીરું છે. ઘણા દિવસ પછી લગભગ 2 વર્ષ થઈ ગયા છે આપણે આ ક્ષેત્રે આંટો મારવા આવ્યો. અને આ જમીન છે મિત્રો થોબડી, જુઓ આમાં તમે ઘાતા જીરું આખું વેંકીને વાવો ને તો આમાં કંઈ વાંધો આવે નહીં, કારણ કે ઉગે ને ત્યાં ઘણા એને બહુ કાળજી રાખવી પડે. અને ઘોડા જીરું પણ સારું છે, હજુ રોગચાળો નથી આવ્યો, ખડ એટલું બધું થયું નથી. અને દર વર્ષે ઘાતા જીરું વાવે છે, પણ ઓણની સાલમાં ઘોડા જીરું વાવ્યું છે, કારણ કે ઓણ વરસાદનો માર ઘણો હતો ને તેથી કરીને. તો અમારે કલ્પેશજીને બે આંટો મારવા આવ્યા છે, આગળ આગળ જઈ રહે. કલ્પેશ કુમાર, માહિતી આલશો?
જય માતાજી મિત્રો, તો આ છે અમારું ઘોડા જીરું. કેવું છે તમને લાગે છે કેવું, તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
જીરું વાયેલું છે, આંટો મારવા આવ્યા છે. અને ચણા વાયેલા છે ત્યાં બીજા ખેતર છે નદી ઉતાર, આપણે ટાઈમ નહીં એટલે અહીંયા આંટો મારવા નહીં ગયા, નકર તમને દેખાડો જ દઈ. દિવસ હાથ મીર્યો છે. અને અમારા વિડીયો આવા કન્ટિન્યુ જોતા રહેજો, નવા નવા આવશે. તો મિત્રો આપણે આંટો મારતા મારતા કોને અડધે પહોંચ્યા છીએ. અને આખામાં જુઓ, આપણને એમ કે અમુકને શું થાય, વિડીયો બનાવતા એટલે જ્યાં શેઢે સારું જીરું હોય ને ત્યાં દેખાડતા, પણ આપણે મિત્રો ચારી બાજુ જો આ બાજુથી આંટો મારતા મારતા આવે ને ત્યાંથી કરી આખામાં જીરું એ ખરખું હોય. જુઓ તમે અહીંયા, જુઓ તમે અહીંયા બધે એવું છે.
કારણ કે આપણે જે હોય રિયલ બતાવવાનું, ખોટું કહેવાનું નહીં, બરાબર? અને આવા નવા નવા વિડીયો આવશે. તો આજે આપણે આવેલા છે ગામ-ભદ્રાડા, બરાબર? દિવસ આથમી રહ્યો છે અને સમય હતો એટલે આટો મારવા આવ્યા છે.
અને ચેનલ
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે દરેક કોઈ સિટી, ખેતર, કોઈ બી કામકાજ, કોઈ બી પ્રોગ્રામ હોય, રાસ ગરબા, એવા બધા ટોટલ વિડીયા આવશે આપણી ચેનલમાં.
અને શું કહેવાય?
કડવી ઝેર આવે અને તમે હાથ અડાડ્યો હોય ને બે દાડા આના હાથમાં બાસ કડવાશ ના જાય, કારણ કે એટલી કડવી ઝેર આવે ને કે વાત જ જાવ તો. વનસ્પતિ છે, જુઓ તમે. આનું નામ આવડતું હોય ને તો કોમેન્ટમાં જણાવજો જરાક. અને આ રહી શિયાળામાં અને થોબડી જમીન હોય ને આવી, તેમાં બહુ થાય. ઓણ તો ઓછી છે ને કામ જુઓ તમે, આખા ખેતરમાં બહુ થાય. આને છે ને વહેલા હાર જ્યાં સુધી નાનું નાનું મોલ હોય ને ત્યાં સુધી આને નેદી પડે, ને કે તમારે વાઢવા જ ના દે. તો મિત્રો, આપણે આખા ખેતરમાં આટો મારીને ફરીથી આવી ગયા છે ચારી બાજુ, બરાબર? ચાઈ બગાડ નથી. અને હવે જવાનું છે ઘરે, તો ઝાટકો ચાલુ કરવાનો છે. જો બે તાર મારેલા છે, તો લાઇટ ચાલુ થઈ ગઈ છે, ગ્રીન લાલ, ગ્રીન એક કલર થાય ને એક પીળો થાય છે. કરંટ આવે, ચેક કરે કરંટ આવે કે નહીં એમ. તો ચાલુ કરીને હવે અમે નીકળી છે, કારણ કે રાતે કોને હવે કોઈ અહીં જાગવા આવવાનું નહીં, કારણ કે ભૂંડ આવે નહીં, અને આવે ને તો ભૂંડને કંઈ થાય નહીં, ખાલી અર્થિંગ આવે ને એટલે થોડુંક પાછું પડે, તેથી કરીને ઝાટકો રાખેલ છે, બરાબર? તો હવે આવનાર નવા વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી. અંધારું થઈ ગયું છે, હવે આપણે જઈએ ઘરે.